નમસ્કાર મિત્રો, LEARNING GKની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે 5 સપ્ટેમ્બર, ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની જન્મદિવસ. શા માટે શિક્ષક દિવસ તરીકે ઉજવાય છે તેના વિશે તેમજ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ વિશે વાત કરીએ. ભારતમાં શિક્ષક દિવસ દર વર્ષે 5 સપ્ટેમ્બર ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની જન્મજયંતિ નિમિત્તે ઉજવાય છે. તેઓ દેશના રાષ્ટ્રપતિ તેમજ પ્રથમ ઉપરાષ્ટ્રપતિ સહિત ઘણા પ્રતિષ્ઠિત પદો પર તે સેવા આપી ચૂક્યા હતા. તેઓ માત્ર એક પ્રસિદ્ધ વિદ્વાન અને ફિલોસોફર જ નહીં, પરંતુ પ્રસિદ્ધ ભારત રત્ન એવોર્ડ મેળવનાર પણ છે. 2024ની આ વખતની થીમ છે Empowering Educator for Sustainable Futures. હવે વાત કરીએ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ વિશે, તો તેમનો જન્મ 5 સપ્ટેમ્બર 1988 તિરુતાની, તમિલનાડુ ખાતે થયો હતો. તેમનું અવસાન 17 એપ્રિલ 1975 ચેન્નઈ, તમિલનાડુ ખાતે થયેલું છે. તેમના પિતાનું નામ વીરાસ્વામી અને તેમની માતાનું નામ સીતાબેન હતું. તેમણે વર્ષ 1909માં મદ્રાસ યુનિવર્સિટીમાંથી તત્વજ્ઞાન વિષય સાથે એમએની ડિગ્રી મેળવી હતી. તેઓ વર્ષ 1938માં મહાત્મા ગાંધીના સંપર્કમાં આઝાદીની લડતમાં જોડાયા હતા. વર્ષ 1942માં હિન્દ છોડો આંદોલનમાં ભાગ લઈ અને જેલવાસ પણ તેમણે ભોગવ્યો હતો. તેમણે વર્ષ 1946થી 52માં યુનેસ્કોમાં ભારતના પ્રતિનિધિત્વ તરીકે કામગીરી સંભાળી હતી. તેઓ વર્ષ 1949થી 1952 દરમિયાન સોવિયેટ સંઘ, એટલે હાલનું જે રશિયા છે, ત્યાં ભારતના રાજદૂત રહ્યા હતા. તેઓ સ્વતંત્ર ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ પદ 1952થી 1962 સુધી તેઓ ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ પદે રહ્યા હતા. તેમજ ભારત દેશના બીજા રાષ્ટ્રપતિ 1962થી 1967 દરમિયાન તેમણે આ પદ શોભાવ્યું હતું. તેમના રાષ્ટ્રપતિના કાર્યકાળ દરમિયાન વર્ષ 1962માં દેશમાં પ્રથમ વખત રાષ્ટ્રીય કટોકટી લાગુ થઈ હતી. ઘણી વખત એક્ઝામમાં પ્રશ્ન પૂછાય છે. તેમણે ભારતના ત્રણ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ, લાલ બહાદુર શાસ્ત્રી અને ઇન્દિરા ગાંધી સાથે કામ કરવાનો તેમને મોકો મળ્યો હતો. તેઓ રાષ્ટ્રપતિ પદ પર હતા ત્યારે વિદ્યાર્થીઓએ તેમનો જન્મદિવસ ઉજવવાની ઈચ્છા વ્યક્ત કરી હતી અને આ વાત પર તેમણે કહ્યું હતું કે મારો જન્મદિવસ ઉજવવાને બદલે 5મી સપ્ટેમ્બરનો દિવસ શિક્ષક દિવસ તરીકે ઉજવવામાં આવે તો શિક્ષકો માટે ગર્વની વાત કહેવાય. કારણ કે સૌપ્રથમ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ છે વ્યવસાયે શિક્ષક હતા.
અને એટલા માટે જ આ દિવસ જે છે એ શિક્ષક દિવસ તરીકે ઉજવાય છે. વિશ્વ શિક્ષક દિવસ છે એ 5મી ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવે છે. આ પણ ખાસ યાદ રાખવું, આ રાષ્ટ્રીય શિક્ષક દિવસ છે. 1962થી આ દિવસ રાષ્ટ્રીય શિક્ષક દિવસ તરીકે ઉજવાય છે. તેમનું માનવું હતું કે પુસ્તકો એ માધ્યમ છે જેના દ્વારા વિભિન્ન સંસ્કૃતિઓ વચ્ચે પુલનું નિર્માણ કરી શકાય છે. તેમનું એક મહત્વનું કથન પણ હતું કે હું પહેલાં શિક્ષક છું અને પછી રાષ્ટ્રપતિ છું. નોંધ, આ અમુક દિવસો છે જે શિક્ષણને લગતા છે, ઘણીવાર એક્ઝામમાં પૂછાતા હોય છે, ખાસ યાદ રાખવા. એક છે 26 જાન્યુઆરી, જે આંતરરાષ્ટ્રીય શિક્ષણ દિવસ તરીકે ઉજવાય છે, શિક્ષણ દિવસ. 5 સપ્ટેમ્બર રાષ્ટ્રીય શિક્ષક દિવસ, એની સાથે જ યાદ રાખજો કે 5 ઓક્ટોબર વિશ્વ શિક્ષક દિવસ, 8 સપ્ટેમ્બર આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ, 15 ઓક્ટોબર આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થી દિવસ અને 11 નવેમ્બર રાષ્ટ્રીય શિક્ષણ દિવસ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો અચૂક લાઈક કરજો અને અવશ્ય બીજા સુધી પહોંચાડજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.